સમગ્ર ગુજરાતને હચમચાવી દેનારા rajkot T R P game zone અગ્નિકાંડની તપાસમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે મોટા ખુલાસા કર્યા છે. ગેમ ઝોનમાં ઇમરજન્સી વખતે બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો, તેથી આગ લાગતા ગેમ ઝોનમાં લોકો ફસાઈ ગયા હતા. એસઆઈટીએ તેના પ્રારંભિક રિપોર્ટમાં ગેમ ઝોનની ઘટના પાછળની ખામીઓ રહી હતી એની એક યાદી તૈયાર કરી છે. નમસ્કાર, Vibes Of India સાથે હું ઇમરાન. વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં સત્યાવીસથી વધુ લોકોને ભરખી ગયેલા અગ્નિકાંડની તપાસ ચાલી રહી છે. એસઆઈટીના રિપોર્ટમાં સામે આવ્યું છે કે ટીઆરપી ગેમ ઝોન બન્યું હતું એમાં ગંભીર ખામીઓ હતી. ગેમ ઝોનની અંદર જવા અને બહાર નીકળવા માટે કોઈ અલગ દરવાજા નહોતા. આ સિવાય ઇમરજન્સી ગેટ પણ નહોતો. બહાર નીકળવા માટેની સીડી પણ એકદમ સાંકડી હતી. આગ ન લાગે અને લાગે તો શું કરવું એના કોઈ નિયમનું પાલન કરવામાં આવતું નહોતું. ટીઆરપી ઝોનના નીચેના ભાગમાં આગ લાગી હતી, ત્યાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું. આ વેલ્ડિંગ કામના તણખાને કારણે આગ લાગી હોવાનું માનવામાં આવે છે. ગેમ ઝોનના સંચાલકોએ એ જોયું નહીં કે ત્યાં તાત્કાલિક સળગી જાય એવી વસ્તુઓ રાખવામાં આવી હતી. ટાયર પણ ત્યાં રાખવામાં આવ્યા હતા. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ગેમિંગ ઝોનમાં ત્રીસ લીટર પેટ્રોલ રાખવામાં આવ્યું હતું, જે મર્યાદા કરતાં ઘણું વધારે હતું. એક રિપોર્ટ મુજબ સુભાષ ત્રિવેદીએ એમ પણ કહ્યું કે પેટ્રોલિયમ એક્ટ હેઠળ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. પહેલા માળે પહોંચવા માટે રેસ્ટોરન્ટ અને સ્નો પાર્ક વચ્ચે ચારથી પાંચ ફૂટની સાંકડી જગ્યામાં મેટલની સીડી મૂકવામાં આવી હતી, જેમાં બોલિંગની સુવિધા અને ટ્રેમ્પોલિન પાર્ક રાખવાનો હતો. આગ આખા સ્ટ્રક્ચરમાં ફેલાઈ હતી, જેના કારણે પહેલા માળ સુધી પહોંચવું કે નીચે ઉતરવું શક્ય નહોતું. એસઆઈટીએ તેના શરૂઆતના રિપોર્ટમાં એમ પણ કહ્યું છે કે ટીઆરપી ઝોન ટીઆરપી ગેમિંગ ઝોનના ઓપરેટરોને તેમના ગ્રાહકોની સલામતીની કાંઈ પડી નહોતી. આ હતો રાજકોટમાં સરકારી તંત્રની કાતિલ લાપરવાહીને કારણે જે હત્યાકાંડ થયો એની તપાસનો પ્રાથમિક અહેવાલ. જો કે આ અહેવાલમાં આગ લાગવાનું કારણ અને એના લીધે નિર્દોષ લોકો જીવતા ભૂંજાઈ ગયા એની વાત કરવામાં આવી છે, પણ હજી આ હત્યાકાંડમાં સરકારી બાબુઓ કે રાજનેતાઓ કે પદાધિકારીઓની ભૂંડી ભૂમિકા શું છે એની કોઈ વિગતો સત્તાવાર રીતે બહાર આવી નથી. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes Of India પર.